પોલીસ સ્ટેશનમાં અપહરણના ગુનાનો ભેદ ઉકેલી ખાતેથી હજાર પચીસના રોજ ફરિયાદી શ્રી સુનિલ લક્ષ્મીશંકર દુબે ઉમરવર્ષ પિસ્તાળીસ રહે પ્લોટ નંબર એકસો તોતેર રૂમ નંબર પાંચ સંધ્યા પાર્ક સોસાયટી સચિન જીઆઈડીસી સુરતનાઓની સગીર વયની દીકરી ઉમરવર્ષ સત્તર નાનીને કોઈ અજાણ્યો ઈસમ લલચાવી ફૂંસલાવી લઈ ગયેલ હોય જે મુજબની ફરિયાદ આપતા અત્રના સચિન જેઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ભારતીય ન્યાય સંહિતા બે હજાર કલમ એકસો સાડત્રીસ બે મુજબનો ગુનો નોંધાયેલ ઉપરોક્ત ગુનો ડિટેક્ટ કરી આરોપી તથા ભોગ બનાને શોધી કાઢવા સારું મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરજ શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન છ સાહેબ તથા મધ્યદેશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબ નાવએ સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ ગોહિલનાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ અબ ઇન્સ્પેક્ટર શ્રી આર પટેલ નાવના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડકોન્સ્ટેબલ સિંહ અજીત સિંહ તથા હેડ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ ચેલાભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી ઉપરોક્ત ગુનાના કામે આરોપી પુષ્પેન્દ્ર ઉર્ફે શુભમ રમાશંકર નિષાદ ઉંમરવર્ષ એકવીસ રહે બિજવાસન વિલેજ ન્યૂ દિલ્હી સુરત મૂળ રહે ગામ ભુરાગઢ જિલ્લો બાંદા ઉત્તર પ્રદેશ તથા ભોગ બનારને શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે